ફૂટબોલની દુનિયાનો રાજા પેલે. ફૂટબોલ ઇતિહાસના અત્યાર સુધીના શ્રેષ્ઠતમ અને લોકપ્રિય ખેલાડીઓની વાત કરવામાં આવે તો તેમાં નિશંકપણે પેલેનું નામ સૌથી પહેલાં યાદ આવે. ફૂટબોલની રમતમાંથી નિવૃત્તિ લીધાને તેને વર્ષો વીતી ગયા, પણ આજની પેઢીના ફૂટબોલ રસિયાઓના માનસ પર આ ખેલાડીનું નામ આજે પણ છવાયેલું છે. આમ તો તેના માતા પિતાએ તેનું નામ એરાન્તિસ નાસિમેન્તો પાડ્યું, પરંતુ દુનિયાભરમાં તે ઓળખાયો પેલેના નામથી. ફૂટબોલના બાદશાહ એવા પેલે તેની સમગ્ર કારકિર્દી દરમિયાન એક હજાર બસો એક્યાસી ગોલ કર્યા. તેનો આ વર્લ્ડ રેકોર્ડ આજે અકબંધ છે. તેની રમતના દીવાનાઓએ તેના નામે ન જાણે કેટલીય કવિતાઓ, વાર્તાઓ લખી હશે. તેના જન્મસ્થાને એક મોટી મૂર્તિ પ્રસ્થાપિત કરી છે. એટલું જ નહીં, બ્રાઝિલના ઘણા માર્ગો, શાળા અને હોસ્પિટલો પણ આ ખેલાડીના નામે બનાવવામાં આવી છે. બ્રાઝિલમાં તેમના નામે ટપાલ ટિકિટ પણ બહાર પાડવામાં આવી છે. તેમણે ફિલ્મોમાં પણ કામ કર્યું છે. તેમની પહેલી ફિલ્મ હતી એ ક્રોય ફ્રોમ વિક્ટરી. તેની આત્મકથા My Life and Beautiful Game વિશ્વના સર્વકાલીન બેસ્ટ સેલર પુસ્તકોમાં ગણાય છે. પેલે બ્રાઝિલના રમતગમત મંત્રી તરીકે પણ ફરજ નિભાવી છે. પેલેના ફૂટબોલમાં યોગદાનને બિરદાવવા માટે કદાચ શબ્દો પણ ઓછા પડે. પોતાના દેશને સતત ત્રણ વિશ્વકપ જીતાડવાનું પરાક્રમ તો માત્ર પેલે જેવો ખેલાડી જ કરી શકે. તેઓ સમગ્ર કારકિર્દી દરમિયાન ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા રહ્યા અને ફૂટબોલની રમતમાં નવી શૈલી, નવી ટેકનિકનો આવિષ્કાર કરતા રહ્યા. કંઈક નવું ઉમેરવું એ એનું એક ધ્યેય હતું. તેમની રમતમાં દર વખતે એક નવી તાજગી જોવા મળતી. એટલું જ નહીં, પેલે તેની બાવીસ વર્ષની લાંબી ફૂટબોલ કારકિર્દી દરમિયાન ફૂટબોલની રમત સાથે વિશ્વ બંધુત્વની ભાવનાનો પણ પ્રચાર અને પ્રસાર કર્યો હતો. ઓગણીસો સિત્તેરમાં પેલે લાગોસમાં ફૂટબોલ રમવા જવાના હતા, ત્યારે યુદ્ધગ્રસ્ત નાઇજીરિયાએ માત્ર પેલેની રમત નિહાળી શકે એ હેતુથી યુદ્ધ વિરામ જાહેર કર્યો. બ્રાઝિલના રાષ્ટ્રપતિએ પેલે યુરોપિયન ક્લબમાંથી ન રમવા લાગે તે માટે તેને રાષ્ટ્રીય સંપત્તિ જાહેર કરી દીધો. તો સેન્ટોસના માર્કોના સ્ટેડિયમ ખાતે પેલે કરેલા એક હજારમાં ગોલની યાદમાં દર વર્ષે ઓગણીસમી નવેમ્બરે પેલે દિનની ઉજવણી કરવામાં આવે છે. કોઈપણ રમતના કોઈપણ ખેલાડીને કદાચ ક્યારેય આટલું સન્માન મળ્યું નહીં હોય. તેમની સમગ્ર કારકિર્દી અપ્રિતમ સિદ્ધિઓથી છલકાઈ છે.
ફૂટબોલમાંથી નિવૃત્તિ લીધા પછી પેલે સંયુક્ત રાષ્ટ્ર અને યુએનમાં બ્રાઝિલનું પ્રતિનિધિત્વ કર્યું. ત્રેવીસ ઓક્ટોબર ઓગણીસો ચાલીસના રોજ ટ્રેસ કોર્કોસમાં જન્મેલા પેલેની પ્રતિભા બહાર લાવવાનું શ્રેય બ્રાઝિલના પૂર્વ ખેલાડી વાલ્દેમા ડી બ્રેટોના ફાળે જાય છે. સોળ વર્ષની ઉંમરે પેલે એન્ટોસ તરફથી તેનો પહેલો સત્તાવાર ગોલ કર્યો હતો. ઓગણીસો અઠ્ઠાવનમાં સત્તર વર્ષની નાની ઉંમરે પહેલી વખત વિશ્વકપમાં ભાગ લીધો. સમગ્ર વિશ્વ આ યુવાનની રમત જોઈ આશ્ચર્યચકિત થઈ ગયું. સોવિયત સંઘ વિરુદ્ધ ત્રીજી મેચમાં તેના શાનદાર પ્રદર્શને બ્રાઝિલની ટીમમાં તેના લાંબા ગાળા માટેનું સ્થાન પાક્કું કર્યું. ઓગણીસો સિત્તેરમાં વિશ્વકપમાં પેલે બ્રાઝિલ તરફથી સોમો ગોલ નોંધાવ્યો. સતત ત્રણ વખત વિશ્વકપ જીત્યા પછી બ્રાઝિલની ટીમે જુલ્સ રિમેટ કપ જીત્યો. ત્યાર પછી પેલે એક જીવંત દંતકથા બની ચૂક્યા હતા. વિશ્વકપ ફાઇનલના બીજા દિવસે વિશ્વના અગ્રગણ્ય અખબારોમાંથી એક ગણાતા સન્ડે ટાઈમ્સે પેલેને ભગવાન સાથે સરખાવ્યો. પેલે બાણું વખત બ્રાઝિલ ટીમનું પ્રતિનિધિત્વ કર્યું. ઓગણીસો ચુમ્મોતેરમાં પેલે ફૂટબોલમાંથી નિવૃત્તિ સ્વીકારી. જોકે તેના એક વર્ષ પછી તેણે અમેરિકામાં ફૂટબોલની રમતને લોકપ્રિય બનાવવાના ઉમદા આશયથી ન્યૂયોર્કના કોસ્મોસ ક્લબ તરફથી ફરીવાર રમવાનું શરૂ કર્યું. અંતે ઓગણીસો સિત્યોતેરમાં હંમેશ માટે તેણે કિકિંગ શૂઝ કાઢી નાખ્યા. ખેલપ્રેમીઓ પેલેને ફૂટબોલના મહાનતમ ખેલાડી તરીકે બિરદાવે છે, પણ બહુ ઓછા લોકોને ખબર હશે કે નાનપણમાં ગરીબીના લીધે પેટ ભરવા બૂટ પોલિશ કરતા હતા પેલે. ક્યારેક લોકોના બૂટ ચમકાવતો પેલે આગળ જતા પોતે આ દુનિયાનો ચમકતો સિતારો બની ગયો. તો જોયું ને બાળમિત્રો, મહેનત વગર કોઈ પણ વસ્તુ આપણને મળતી નથી.